कर सकता है तो मैं क्यों नहीं क्या है उनमें ऐसा जो मुझ में नहीं घर कोई कर सकता है तो मैं क्यों नहीं क्या है उनमें ऐसा जो मुझ में नहीं झांक ले अपने भीतर खुद से आप पूछ ले કેસી ચિી ખુલ ખુશ દેખ લે મુઠ્ઠીઓ ખીચ ગઈ कैसी भी मेरे हौसलों से कम है अंधेरों को चीर देंगे इतना दम है मुश्किलें हो कैसी भी मेरे हौसलों से कम है अंधेरों को चीर देंगे इतना दम है आओ हाथ बढ़ाएं कुछ करके दिखाना है सारे बहानों को आज से आग लगाना है मुठियों का e chica जाऊंगा सबके सीनों को गर्व से भर कर जाऊंगा खुद से है ये वादा कुछ करके जाऊंगा सबके सीनों को गर्व से भर कर जाऊंगा हर चढ़ते सूरज को सलाम करती दुनिया सारी मेरा ये जीवन माशियों से जरा बाज आओ, थोड़ा किताबों से भी दिल लगाओ अरे बदमाशियों से जरा बाज आओ, थोड़ा किताबों से भी दिल लगाओ विद्या कसम हम पढ़ेंगे दबा के मगर तुम भी देखो किताबों से आगे बढो जरा आगे बढ़ो लिखा नहीं दो वो पढ़ो डरोगेंगा तो मिलेगा લખોગે પડોગે નાકા મુજબ તો તોહોગે ખરા

એટલે સૌથી મહત્વનો પરિબળ છે આપણો બાળક આપણા જીવન માટે એમના માટે આપણે સતત ચિંતિત રહેવું પડે જો એ ભણી ગણીને આગળ જાય ખાલી এড્યુકેશન હશે ને તો કોઈને કોઈને પૈસા તો કમાઈ લેશે এড્યુકેશન પૈસા તો બીજી મહત્વની બીજી વાત છે પરંતુ એક આપણે માણસ બનાવવાનો કામ এড્યુકેશન કરતો હોય છે સારા વિચારો આપવાનો કામ এড્યુકેશન

એ વિદ્યાર્થીને ભણાવે છે 17 થી 18 વિદ્યાર્થીને સવારે એક્સ્ટ્રા ક્લાસિસ ચાલે છે 45 માર્કનો મે 80 માંથી 45 માર્કનો કોર્સ આખો તૈયાર કર્યો છે 45 માર્કનો અને એ 45 માર્કના 15 15 માર્કના બંધ ત્રણ તબક્કા મે તૈયાર કરેલા છે કે 10 દિવસમાં સની રવિ વગર પૂરી પર 10 દિવસ કોર્સ ચલાવવાનો વિદ્યાર્થીને હક પકડીને સુવો મને સીમા બેન અને દરપણ બેન બીટુ સેલ્યુટ કરો છો સવારે તેઓ વેલાવે છે અને કામ છોડીને એમનો પરિવાર છોડીને અને આખો કોર્સ કરાવી લો પરિણામે અમે 9 વિદ્યાર્થીને વધારે કે પાસ કરાવી શક્યા આ પરીક્ષાની અંદર મિશન સક્સેસ જે નાપાસ થઈ દેવા હતા 9 વિદ્યાર્થીને વધારે પાસ કરાવી શક્યા એમાંથી પણ અત્યારે 7 વિદ્યાર્થી નાપાસ થયા છે અત્યારે આ પરીક્ષાની બીજી પરીક્ષાની અંદર અને એ 7 વિદ્યાર્થીનો ફરી પાછો એમણે જ કહ્યું મેં કહ્યું નથી એમ એ ફરી પાછો મિશન સક્સેસ ચાલુ કરી નાખ્યું એ સાત વિદ્યાર્થી કેટલા કમે એક્સ્ટ્રા વિદ્યાર્થી લેવા છે એની અંદર થોડા ઘણા બોર્ડર દ્વારા વિદ્યાર્થીઓને પણ સીમાને દરપણાને અને લીલાબેન પણ એ લોકો આ સમયે પુસ્તકે એ લોકો સવારે સમય સેટ ન દીધો તો બધા પીતો મારવા માટે તૈયાર છે લીલાબેન પણ એને ટાઈમ ટેબલ પર સવાર આપ્યો પણ સવારના ટાઈમ ટેબલ પ્રમાણે સેટ નઈ થાય એટલે બેન તમારે તમારે કેવી રીતે કામ કરવાનો એક્સ્ટ્રા સમય તમારે કામ કરવાનો તમારે ફ્રી હોય ને ત્યારે કામ કરવાનો એ બેન પણ જ્યારે ફ્રી હોય બીજી સાલાની અંદર આ કરતા હોય તો તે સમયે બે દોડતા જાય અને એનો મિશન સક્સેસ જ કરાવે છે એટલે મારા તમામ ટીચરો જે છે ખૂબ મહેનત કરી રહ્યા છે એમને મારે કંઈક કેવો નથી પડતો હું ખરેખર તે વ્યક્તિ ધન્યવાદ આપું છું તો એવા સાત વિદ્યાર્થી અમે આગળ કરી શક્યા છે નો વિદ્યાર્થી મેં આ પરીક્ષાની અંદર પાસ કરી શક્યા છે હવે મારી પાસે સાત વિદ્યાર્થીઓ છે પછી એમને પણ એવા વિદ્યાર્થીઓ છે કે જે ખરેખર આપણે ઉમેદવારી મહેનત કરીએ તો પરિણામ મળે છે અમને થોડું થોડું મળે છે એટલે એના માટે પણ એક્સ્ટ્રા ક્લાસીસ અમે ચાલુ કરી દીધા ઈવનમાં ત્રણ વિદ્યાર્થી આવ્યા છે અમે વાલી તરીકે તમને ખબર હશે કે ટીસ ફોર બેસ્ટ અમે નો પ્રોજેક્ટ ગયા વર્ષે મિશન સક્સેસ પ્રોજેક્ટ ચાલુ કર્યો એ અમે તાલુકામાં બસ જિલ્લામાં બસ અને રાજ્યની અંદર મારો પ્રોજેક્ટ આપણે સાણોનો પ્રોજેક્ટ પાસ થયો છે રાજ્યની અંદર રાજ્ય લેવલ સુધી ગયા છે ગયા વર્ષે આ વર્ષે પણ ઇનોવેશન અમે ચાલુ કર્યું છે ઇનોવેશન નોટર પ્રયોગ જે શાળા પોતાના વિચારોથી જે પ્રયોગ રજો કરે છે પોતાના બાળકોને લઈને પછી કેવી ક્ષમતા છે બાળકોની બાળકો માટે શું કરી શકાય કેવું અમે કંઈક નવું કરીએ તો બાળક આગળ આવી શકે પરિણામ વધી શકે એવો એક અમે ટેસ્ટ ફોર બેસ્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે એની અંદર જોઈએ તો એક ઓપન બુક ટેસ્ટ રાખી છે દર શનિવારે ઓપન બુક ટેસ્ટ વિદ્યાર્થી પાઠ્યપુસ્તકમાંથી જોઈને તમારે કામ કરે છે એ લોકોને કહેવામાં આવ્યું છે કે એક પાઠ્યપુસ્તક એક પ્રકરણ છે

કે અમને કુદરત સરકાર આપી રહ્યો છે પરિણામ મળે છે એટલે પણ વાલી સરકાર નથી આપતા મારે ફેર સાથે કહેવું છે આ એક આ પોઈન્ટ માટે તમને બોલાવ્યા છે ખાસ કુદરત સરકાર આપે છે પરિણામ મળે છે પણ વાલીનો સરકાર નથી મળતો એટલે અમે થોડા કાચા પડીએ છીએ 22 આ વર્ષે અમારું જે કામ છે આખો આયોજન બંધ કામ છે આખા વર્ષ આયોજન અમે કરેલું છે તો તૈયાર કર્યા કરશે ને બીજા તો એ કઈ મહત્વ આવવાનું ખૂબ સારો સ્કોર થશે ઘરે તમે માત્ર માત્ર બે થી ત્રણ કલાક બચાવો સમય અને 6 કલાક ની હું એમને આપો મુંગળ ગણવાની છે તમારો બાળક માનસિક રીતે બચેડાય નહીં જાય એની વાલીઓ એ રાખવાની છે કે હવે તમે એવન ની અપેક્ષા છે કારણ કે તમે પણ એનો ગુરુ કરાવતા હોય ને આ કે તકવા માટે કરાવવું પડે એટલે જો આપનું બાળક માનસિક રીતે હતાશ થયું લાગે તેમને મનોરંજન કરવા માટે પણ કરે

দশ মান এনে কোশ্চেন करिए 12 মান এর ভিডিও আছে দেখুন এরকম এর ফলাফল এর উপর 93 কে भैया सब यार મારા પ્રયત્ન પાટ આવ્યો છે અને બારમા ની અંદર પ્રથમ નો નાઇન્ટી નાઇન્ટી ઇવનમાં ભૂમિકા બરાબર અંદર આટલા આવતા નથી આજની અંદર નાઇન્ટી ટુ વસ્ત છે બારમા રોર્ડની અંદર એટલા એક આખો રિઝલ્ટ પાછું આખું શાળાનું વાર્ષિક પણ આવે તો સ્પૂર્વ રેકોર્ડ તો પૂર્વના વર્ડ જિલ્લાની અંદર વસ્તુ એટલે અમે અમે એવું વિચારીએ છીએ તે બારમા ધોરણ એટલે જીવનનો બસ આવે દસમામાં કદાચ નહીં આવે નાઇન્ટી મારે કે નાઇન્ટી સેવન એટ સુધી હોય બસના પણ આ નાઇન્ટી નહીં આવે આશ્રી અંદર ખૂબ છે સારું છે જે હતા તેના કરતાં બહુ સારું છે પરિણામ પણ સારું છે અહ જોરાલો કોની થોડી ભણ અને ઘણી ઉચ્છી છે કદા એ મને ખરેખર ગર્વ છે અમને આનંદ આઈ છે કે અમે આ સ્કૂલની કિને કોન સાલ મને તો ભૂલ ખરીની દમજતા પ્રમાણે કોનનો સારું છે થોડી કર અને કરે તો લાગણ નથી સકે હું છે ખૂબ આ વિદ્યાર્થી મિત્રો મને બેનટ કરી રહ્યા છે તો વિદ્યાર્થી મિત્રો અધ્યાયરે તમે સમજાતો નથી

खेती में कितनी मेहनत करना पड़े थे हमने समय तो अभाव चल मोटर ने समय आज हम आप इसी ओके मीटिंग में आओ जो यार एक मीटिंग पच्चीस बजे आपने जिसमें एक तो पोस्टा में जिन्होंने भी हमारे जवान हैं तो करे समय ना जो तो हमारे समय ना अभाव तो आकर बंदी होए तो एक समय तो हमारे वाले मोहन मोहन हो जाए बाली के तो हमने मारा हमारे अपने तो सराहने

એટલે આરોગ્ય જે સલે તમને બધાને જે માહિતી આપીને એમાં તમારે છે ને એક એકદમ ખાસ નોંધ લેવા જેવી છે કે આરોગ્યની અંદર અત્યારે હાલમાં એટલી બધી બધી ખાણી ભેળી લારી અને છોકરીઓ તો પાણી પૂરી બહુ હોય એટલે મહેરબાની કરીને બહારનું ખાવાનું ઓછું કરો આ જે 10 માં ધોરણ ની છોકરી ભણતી હોય એને પીવી થાય એની હાલત કેવી કોઈ જોઈ છે

જે કંઈ પણ મંદિર તમારા માટે બનાવે તમારે હસી હસી ને આવવાનું અને ખાઈ લેવાનું